નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, લગ્નની રાતે દુઃખદ ઘટના બની. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે લગ્નની પ્રથમ રાત્રે કપલનું મોત રૂમમાં. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો અયોધ્યામાં લગ્નની રાતે વરરાજા અને કન્યાનું શંકાસ્પદ સંજોગોમાં મૃત્યુ થયું છે. લગ્ન સાત માર્ચના રોજ થયા હતા. આજે સ્વાગતની તૈયારીઓ ચાલી રહી હતી, જ્યારે તે સવારે સાત વાગ્યા સુધી ઉઠ્યા નહીં. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરીએ તો જોયું તો રૂમ અંદરથી બંધ હતો. પરિવારના સભ્યો દરવાજો ખખડાયો પણ કોઈ જવાબ મળ્યો નહીં. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે જ્યારે પરિવારના સભ્યો રૂમનો દરવાજો તોડ્યો ત્યારે પત્ની પલંગ પર હતી અને પતિ પંખાથી લટકતો હતો. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.